જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel live a unique લાઈફની અંદર. દર્શક મિત્રો, તમારા ઈષ્ટદેવ કે કુળદેવી માતાની ચાલીસા કાયમી માટે મેળવવા માંગતા હોય તો આપણી જે ચેનલ Live a Unique Lifeની એપ આવી ગઈ છે, એપની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ને સૌથી વધારે ચાલીસાનો સંગ્રહ 40થી પણ વધુ ચાલીસા આપણી એપ ધરાવે છે. સાથે પ્લે સ્ટોર પર 5 સ્ટાર રેટિંગ ટૂંક સમયમાં મેળવી ચૂકી છે.
Shri Shani Chalisa. જય ગણેશ ગિરજા સુવન મંગલ કરણ કૃપાલ, દીનન કે દુઃખ દૂર કરી કીજે નાથ નિહાલ. જય જય શ્રી શનિદેવ પ્રભુ સુનહુ વિનય મહારાજ, કરહુ કૃપા હે રવિ તને રાખહુ જન કી લાજ. જયતિ જયતિ શનિદેવ દયાલા, કરત સદા ભક્તન પ્રતિપાલા. ચારી ભુજા તનુ શ્યામ વિરાજે, માથે રતન મુકટ છબી કાજે. પરમ વિશાલ મનોહર ભાલા, ટેઢી દ્રષ્ટિ ત્રિકુટી વિકરાલા. કુંડલ શ્રવણ ચમાચમ ચમકે, હી માલ મુક્તન મણિ તમકે. કર્મે ગદા ત્રિશુલ કુઠારા, પલ બીચ કરી અરે હી સહારા. પિંગલ કૃષ્ણ છાયા નંદન, યમ કોણસ્થ રૌદ્ર દુઃખ ભંજન. શૌરી મંદ શનિ દશનામા, ભાનુપુત્ર પુંજ હિ સબ કામા. જાપત પ્રભુ પ્રસન્ન હે જાહે, રંક હું રાવ કરે ક્ષણ માહી. પૂર્વત હું તૃણ હોય નહારત, તૃણ હું કો પર્વત કરી ડારત. રાજ મિલત બન રામ હે દિન હો, કઈ કઈ હું કે મતિ હરિ લીન હો. બન હું મેં મૃગ કપટ દિખાઈ, માતુ જાનકી કે ચુરાઈ. લખન હી શક્તિ વિકલ કરી ડારા, મચી ગાદલ મેં હાહાકારા. રાવણ કી ગતિ મતિ બોરાઈ, રામચંદ્ર સો બૈર બઢાઈ. દિયો કીટ કરી કંચન લંકા, બજી બજરંગ બીર કી ડંકા. નૃપ વિક્રમ પર તું હી પગુધારા, ચિત્ર મયુર નિકલે ગઈ હારા. હાર નવ લખા ભાગ્યો ચોરી, હાથ પેર ડરવાયો તોરી. ભારી દશા નિકૃષ્ટ દિખાયો, તૈલે હી કર કોલ ચલવાયો. વિનય રાગ દીપક મહમ કિનહયો, તબ પ્રસન્ન પ્રભુ હે સુખ દિનહયો. હરિશ્ચંદ્ર રૂપ નારી બિકાની, આપ હું પરે ડોમ ખરપાની. તૈસે મલ પર દશા સિરાની, ભુંજી મીન કુદ ગઈ પાની. શ્રી શંકર હી ગહ્યો જબ જાઈ, પાર્વતી કો સતી કરાઈ. તનિક વિલોકા રહી કરી રીસા, નભ ઉડી ગયો ગૌરી સુત સીસા. પાંડવ પર ભય દશા તુમ્હારી, બચી દ્રૌપદી હોતી ઉધારી. કૌરવ કી ભી ગતિ મતિ મારી, યુદ્ધ મહાભારત કરી ડારી. રવિ કહમ મુખ મહમ ધરી તત્કાલા, લેકર કુદી પરિયો પાતાલા. શેષ દેવ લખી વિનંતી લાઈ, રવિ કો મુખ તે દિયો છુડાઈ. વાહન પ્રભુ કે સાથ સુજાના, ગજ દિગજ દર્દભ મૃગ રવાના. જંબુક સિંહ આદિ નરધારી, શોફલ જ્યોતિષ કહત પુકારી. ગજવાહન લક્ષ્મી ગૃહ આવે, હૈતે સુખ સંપત્તિ ઉપજાવે. ગર્ભ હાનિ કરે બહુ કાજા, સિંહ સિદ્ધ કર રાજ સમાજા. ચંબક બોધિ નષ્ટ કરી ડારે, મૃગ દે કષ્ટ પ્રાણ સંહારે. જબ આવે પ્રભુ શ્વાન સવારી, ચોરી આદિ હોય ડર ભારી. તૈસે હી ચારે ચરણ નામા, સ્વર્ણ લોહ ચાંદી અર તાંબા. લોહ ચરણ પર જબ પ્રભુ આવે, ધન સંપત્તિ નષ્ટ કરાવે. સમતા તામ્ર રજત શુભકારી, સ્વર્ણ સર્વ સુખ મંગલ ભારી. જો યહ શનિ ચારિત્રા નિત ગાવે, કબહુ ન દશા નિકૃષ્ટ સતાવે. અદ્ભુત નાથ દિખાવે, લીલા કરે શત્રુ કે નાસી બલ ઢીલા. જો પંડિત સુયોગ્ય બુલવાએ, વિધિવત શનિગ્રહ શાંતિ કરાએ. પીપલ જલ શનિ દિવસ ચડાવત, દીપદાન દઈ.
બહુ સુખ પાવત. કહત રામ સુંદર પ્રભુદાસા, શનિ સુમિરત સુખ હોત પ્રકાશા. પ્રતિમા શ્રી શનિદેવ કી લોહ ધાતુ બનવાય, પ્રેમ સહિત પૂજન કરે સકલ કષ્ટ કટી જાય. ચાલીસા નિત નેમિય કહી સુનહિ ધરી ધ્યાન, નિગ્રહ સુખદ હૈ પાવહી નર સન્માન. બોલો શનિદેવ કી જય.
દર્શક મિત્રો, આજની વિડીયો તમને કેવી લાગી તે અમને કોમેન્ટ કરી જણાવશો ને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીના નિશાનને ઓલ પર સેટ કરી લેજો, જેથી આવનારી દરેક વિડીયો સૌથી પહેલાં તમારા પાસે પહોંચે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.